પણ કેટલી સરસ મજાની પંક્તિ છે. એનો અર્થ એ રીતે નથી જે આપણે કરી છે કે ગુરુને પગે લાગુ, નહીં. ગુરુ ગોવિંદ દોનો ખડે, આ બે બાજુ બાજુ ઊભો હોય અને ભક્ત આવે, શિષ્ય આવે તો ગુરુને પગે લાગવું કે ગુરુ એ ભગવાન દેખાડ્યા તો ભગવાનને પગે લાગવું? અસમંજસ, ખબર ન પડી શિષ્યને શું કરવું જોઈએ. આહા, જેને ખબર ન પડે ને એને માર્ગ કોણ આપે? એના ગુરુ આપે. અને ગુરુ મહારાજે શું કર્યું? ગુરુ ગોવિંદ દોનો ખડે, બે બાજુ બાજુ ઊભા હતા. કાકે લાગુ? ભક્ત મૂંઝાણો, શિષ્ય મૂંઝાણો. ગુરુ મહારાજ કે મૂંઝાવાનું ન હોય એમાં. દોનો ખડે, કાકે લાગુ ભાઈ, કેને પગે લાગુ? તો એ શું કર્યું ગુરુ મહારાજે? બે ડગલા પાછા હેલા. ગુરુ મહારાજ બે ડગલા પાછા હેલા અને આમ આંગળી સીધી ભગવાન આપી. એટલે તો બીજી ગોવિંદને તમે આંગળી કીધી ને આને પગે લાગ, ગોવિંદ દેખાયા. ગોવિંદ સામે કઈ કીધું આને પગે લાગ, કારણ કે ઉપર તો ભગવાન જ છે, સૌથી ઉપર ભગવાન મારા વાલા, ગુરુથી ઉપર ભગવાન. ગુરુ ગોવિંદ દોનો ખડે. આહા, શ્રી ગુરુ ચરણ સરોજ રજ. શ્રી શબ્દથી શરૂઆત કરી. વ્યાકરણ જાણતા હોય ને ખબર છે કે શ્રી શબ્દ ગમે તેમ ગમે ત્યાં ન લગાડી દેવાય. આજ તો ગમે ત્યાં ગમે ત્યાં એક એક શ્રી નો લગાડી, બબે તન તન ફાવે એટલા શ્રી શ્રી લગાડીને બેઠા છે. વ્યાકરણને પૂછો કેની આગળ શ્રી લાગે? આ ગુરુ શ્રી શ્રી કેતા સીતાજી છે. હનુમાનજીના ગુરુ ઘણા, એમાંથી એક ગુરુ સીતાજી છે. એટલે અહીંયા શ્રી શબ્દ એટલે સીતાજી વાચક છે. શ્રીને તું તત્વથી સ્વયં રામ છો, તત્વ દ્રષ્ટ્યા ત્વદંશકમ અને ઇતિ મે સીતામતી. હનુમાનજી કે મને ખબર પડી. ક્યારે? કોણે જણાવ્યું? કોણ ગુરુ? શ્રી સીતાજી. તો સીતાજી હનુમાનજી મહારાજના ગુરુ છે, એટલે શ્રી સીતાને યાદ કરી અને ગુરુને યાદ કર્યા. શ્રી ગુરુ ચરણ સરોજ. ગુરુજીને બહુ યાદ કરવા. ગુરુના ચરણ સરોજ. સરોજ સંસ્કૃત શબ્દ છે. સરોજનું અનુવાદ કરીએ તો કમળ થાય. સરોજ એટલે કમળ. શ્રી ગુરુ ચરણ સરોજ, તો ગુરુ મહારાજના ચરણને કમળની ઉપમા આપી. હવે આ રીતે જોઈએ તો કઈ એટલા ગુરુના જે ચરણ છે એ કમળ જેવા ન હોય. આમ વાસ્તવિકતા જોઈએ તો એટલા કોમળ તો ન હોય કે એટલું કમળ હોય, પણ તોય ગુરુના ચરણને કમળની ઉપમા શું કામ આપી છે? કારણ ચરણની કમળ, કમળની એક વિશેષતા છે. કમળ જળમાં રીએ પણ જળમાં ડૂબે નહીં. એ સંસાર સાગરમાં તો રીએ પણ એ સંસાર સાગરમાં ડૂબે નહીં. એટલે તો એને ચરણ કમળની ઉપમા આપી છે, ગુરુજીના ચરણ. કારણ કે ગુરુજીના ચરણ એ સંસારમાં તો રીએ પણ એ સંસારના જળમાં ડૂબે નહીં, તરે. કમળ ડૂબે નહીં. જેટલું જેટલું જળ ઉપર આવતું જાય કમળ એની પોતાની એટલી જ એટલી અધર આવતું, કમળ પોતે અધર આવે. એટલે તો ગુરુ ચરણ સરોજ રજ, કમળની ઉપમા આપી.